જય શ્રી સ્વામિનારાયણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે કચ્છ વિશે વાતો કરીશું. તો શિયાળે સોરઠ ભલો, ઉનાળે ગુજરાત, ચોમાસે વાગડ ભલો ને મુજો કચ્છડો બારે માસ. કચ્છ એ ગુજરાતનો સૌથી મોટો જિલ્લો છે, જેમાં દસ તાલુકા આવેલા છે, જેમ કે અબડાસા, અંજાર, ભચાઉ, ભુજ, ગાંધીધામ, લખપત, માંડવી, મુન્દ્રા, નખત્રાણા અને રાપર. તે આ દસ તાલુકા છે. અને ચાર દિશાની વાત કરીએ તો ચારે દિશા બાજુ શું શું આવેલું છે કચ્છની આજુબાજુ? તો ઉત્તર દિશામાં પાકિસ્તાન આવેલું છે, પશ્ચિમ દિશામાં અરબી સમુદ્ર આવેલો છે, દક્ષિણ દિશામાં કચ્છનો અખાત આવેલો છે, ઉત્તર અને પૂર્વ ભાગે કચ્છનું મોટું રણ અને નાનું રણ આવેલ છે. જે રણને કારણે કચ્છ એ સૂકો પ્રદેશ તરીકે ઓળખાતો હતો, પણ હવે એ રણને જ કારણે કચ્છ એ વિશ્વવિખ્યાત બન્યો છે, કારણ કે ત્યાં સફેદ રણ આવેલું છે, જ્યાં દર વર્ષે રણોત્સવનો મેળો ભરાય છે અને ત્યાં કચ્છની કલા અને સંસ્કૃતિનું પ્રદર્શન થાય છે અને દેશ વિદેશથી લોકો નિહાળવા આવે છે. તેમાં આકર્ષકનું મુખ્ય છે તે સફેદ રણ, તેને કારણે તે કચ્છ એ વિશ્વવિખ્યાત બન્યો છે. કચ્છની આવી નવી નવી માહિતી જાણવા માટે અમારા ચેનલથી જોડાયેલા રહેવા માટે સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રોને પણ શેર કરજો અને કહી દેજો સબસ્ક્રાઈબ કરી દે. અમારા ચેનલમાં નવી નવી માહિતી આવતી રહેશે. ધન્યવાદ.